શું તમારા ખમણ પણ એકદમ પરફેક્ટ ફરસાણવાળાની દુકાન જેવા નથી બનતા? તો આજે એકદમ નવી ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સોફ્ટ, સ્પોન્જી, જાળીદાર અને ખાતી વખતે બિલકુલ કોરા ના લાગે તે રીતે પરફેક્ટ માપ સાથે, આથો લાવવાની પરફેક્ટ રીત સાથે આજે આપણે સુરતના ફેમસ વાટીદાળના ખમણ બનાવીશું. તો બજારના ખમણને પણ ભૂલાવી દેશે, એકદમ ફરસાણવાળાની દુકાન જેવા જ તૈયાર થશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે 1 કપ ચણાની દાળ લેશું અને સાથે જો તમારા ખમણમાં પરફેક્ટ આથો ના આવતો હોય, જાળી ન પડતી હોય તો આ ટિપ્સ જરૂરથી ટ્રાય કરજો. એના માટે 2 ચમચી ચોખા અને 2 ચમચી અડદની દાળ લેવાની છે. એનાથી ખમણ બહુ સરસ એવા ટેસ્ટી બને છે અને સાથે એકદમ પરફેક્ટ આથો આવી જાય છે. હવે સરસ રીતે દાળ, ચોખા અને સરસ રીતે આ રીતે પાણીથી ધોઈ લેવાના છે. તો 3થી 4 પાણીથી મેં દાળ ચોખા ધોઈ લીધા છે. હવે આ ચણાની દાળને પલાળવા માટે થોડો સમય લાગે છે, એટલે આપણે 4થી 5 કલાક માટે આ રીતે પાણી એડ કરી અને ઢાંકી અને રહેવા દેશું. 5 કલાક પછી આપણી ચણાની દાળ તમે જુઓ ફૂલીને ડબલ થઈ ગઈ છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. બસ હવે આ દાળ સારી રીતે પલળી ગઈ છે. ચેક કરી લેવાની, જો દાળ વધારે હાર્ડ હોય તો 1 કલાક વધારે રહેવા દેવાની. તમે ઓવરનાઇટ પણ પલાળીને રાખી શકો છો. મેં 5 કલાક પલાળી છે. હવે આ દાળમાંથી આપણે બધું પાણી નથી કાઢવાનું, જરૂર લાગે તો પણ પછી આપણે એને પીસવામાં યુઝ કરવાના છે. એટલા માટે અહીંયા આ રીતે જ્યારે આપણે મિક્સર જારમાં એડ કરીએ ત્યારે ડાયરેક્ટ પાણીમાંથી દાળને કાઢી આ રીતે એડ કરવાની. અને હું અહીંયા થોડું સાદું પાણી એડ કરું છું, જો જરૂર લાગશે તો જ પહેલું પાણી એડ કરીશું. અને આપણે જેટલી બને એટલી ફાઇન દાળને પીસીને તૈયાર કરવાની છે. તો આ રીતે થીક બેટર રાખવાનું છે, બહુ પતલું નથી કરવાનું. અને આ રીતે બધી દાળને આપણે પીસીને પહેલાં તૈયાર કરી લેવાની છે. તો તમે જુઓ, હું આ રીતે બેટર કાઢું છું તો કેટલું થીક છે. બસ એવું બેટર આપણે રાખવાનું છે પીસતી વખતે. તો બહુ પાણી એડ નહીં કરવાનું. તમે દાળનું પલાળેલું પાણી એડ કરો કે સાદું પાણી, પણ તમારે એ ધ્યાન રાખવાનું કે વધારે બેટર પતલું ના થઈ જાય. હવે આ દાળને આપણે બધી જ દાળને એ જ રીતે પીસીને તૈયાર કરી લેશું. તો તમે સુરતી વાટીદાળના ખમણ ઘરે ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે અહીંયા બધી દાળ મેં પીસી લીધી છે, તમે જુઓ કેટલી થીક છે. હવે હાથની મદદથી આપણે આ દાળને સારી રીતે ફેટી લેવાની છે. આવું કરવાથી એમાં એર બબલ એટલે કે હવાના કણ ભરાશે, થોડી લાઇટ અને ફ્લફી થશે અને સરસ રીતે મિક્સ પણ થઈ જશે. પછી આપણે આ દાળમાં સરસ રીતે આથો આવી જાય અને ખૂબ જ ફ્લેવરફુલ બને એના માટે થોડી હિંગ અને થોડો હળદર પાવડર એડ કરીશું. અને જે બજારના ખમણ મળે છે એમાં લીંબુના ફૂલનો ઉપયોગ થાય છે, તો આપણે પણ આજે લીંબુના ફૂલ એડ કરીશું. તો 1/4 ટીસ્પૂન જેટલા મેં એડ કર્યા છે. મિક્સ કરી લઈશું. તો આ જ સમયે હળદર પાવડર એડ કરવાથી જે બેટર છે એમાં પરફેક્ટ કલર આવે છે અને બેટર બજાર જેવું તૈયાર થાય છે. અને લીંબુના ફૂલ એડ કરવાથી ખટાશ પણ સારી એવી આવી જશે, સાથે આથો પણ ઝડપથી આવી જશે. આ રીતે મિક્સ કરી દેશું અને હવે એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જે છે ચણાનો લોટ. બેસન કે ચણાનો લોટ તમે કોઈ પણ લઈ શકો. મેં અહીંયા બેસન એડ કર્યો છે. મિક્સ કરી લેશું અને આ રીતે મિક્સ કર્યા પછી બેટર તમે જુઓ કેટલું થીક છે. જેટલું સરસ થીક બેટર હશે એટલો ઝડપથી આથો આવશે. તો ચણાના લોટ એડ કરવાથી સરસ એવો આથો તો આવશે જ, સાથે જ્યારે આપણે ખમણને સ્ટીમ કરીશું ને તો એમાં ખૂબ સરસ એવી જાળી પડશે. તો આ મેઇન 2-3 ઇન્ગ્રીડિયન્ટ છે તે જો તમે એડ ન કરતા હોય તો ખમણ બનાવતી વખતે જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે ઉપરથી આ રીતે સ્મૂથ કરી લેશું અને હવે આથો લાવવા માટે ઢાંકી 5થી 6 કલાક માટે રહેવા દેશું. મેં અહીંયા 6 કલાક માટે રહેવા દીધું છે. ઠંડી છે એટલા માટે થોડી આથો આવતા વાર લાગશે. જો ગરમી હોય તો તમે 3થી 4 કલાક પણ રાખી શકો છો. હવે અહીંયા તમે જુઓ કેટલી પરફેક્ટ એમાં જાળી પડી છે, કેટલો સરસ આથો આવ્યો છે. બસ હવે એકવાર આ રીતે મિક્સ કરી લેશું. આપણે બેટરને થીક રાખ્યું હતું એટલે આ સમયે તમે જુઓ બેટર કેટલું થીક છે. તો આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે એમાં થોડું પાણી પણ એડ કરીશું. એના લીધે આપણે પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર થઈ જશે. જો તમારા બેટરમાં પાણી એડ કરવાની જરૂર ન લાગે તો તમે આ સ્ટેપને સ્કીપ કરી શકો છો. આપણે જે બેસન એડ કર્યો ને એના લીધે થિકનેસ આવી જશે, એટલા માટે થોડું પાણી એડ કરવાનું. આ રીતે બેટર જેવું હોય આપણે વાટીદાળના ખમણ બનાવવાનું, બસ એવું જ તૈયાર કરવાનું છે. હવે આ બેટરમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને જે ખમણ મળે એ થોડા તીખા અને સ્પાઇસી હોય તો જ ખાવાની મજા આવે, એના માટે 1 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ અને 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલથી સરસ એવા ખાતી વખતે બિલકુલ કોરા નહીં લાગે અને ખાવામાં પણ ખૂબ મજા આવશે. મિક્સ કરી દેશું તો આપણું વાટીદાળના ખમણનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ અને 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા. તો લીંબુના રસમાં જ સોડા એડ કરી દેવાનો. સોડા સારી રીતે એક્ટિવેટ થઈ જશે એટલે પરફેક્ટ જાળીદાર ખમણ તૈયાર થશે. પછી આ રીતે બેટરમાં એડ કરી દઈશું, મિક્સ કરી લેશું.
તમે આ રીતે બેટરમાં એડ કરશો એટલે તમને ખબર પડી જશે કેટલું સરસ બેટર છે એ ફૂલ્યું છે અને એમાં સરસ એવી બબલ્સ થયા છે અને સારો એવો આથો છે, એના લીધે તમારે સોડા પણ એકદમ ઓછા એડ કરવા પડશે. હવે આપણે જે પ્લેટમાં ખમણને સ્ટીમ કરવાના હોય એને તેલથી ગ્રીસ કરી લેવાની અને પછી આ રીતે બધું બેટર એડ કરવાનું. આ જે ખમણ હોય એ થોડા મોટી સાઇઝમાં અને થીક હોય છે, તો એ રીતની પ્લેટ તમે સેટ કરી લેજો. થાળીમાં પણ તમે તૈયાર કરી શકો છો. અને આ રીતે આપણે બેટરને ટેપ કરી દઈશું. હવે સ્ટીમરમાં પ્લેટને રાખી દઈશું અને 15 મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું, કારણ કે થિકનેસવાળા હોવાથી આપણે એને થોડા વધારે સ્ટીમ કરવાના. 15 મિનિટ પછી આપણા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. ચેક કરી લેશું, સરસ એવા સ્ટીમ થયા છે. તો નીચે ઉતારી હલકી પ્લેટને ઠંડી થવા દઈશું, પછી આપણે કટ કરીશું. તો તમે જુઓ કેટલા સરસ ફૂલીને તૈયાર થયા છે ને. બસ હવે આ પ્લેટને હું 5 મિનિટ માટે ઠંડી થવા દઈશ. પછી આ રીતે ઠંડી થઈ જાય પછી આપણે કટ લગાવી દઈશું. અહીંયા હું કટ કરું છું તો તમને અંદાજ આવી જશે કે કેટલા સુપર સોફ્ટ અને જાળીદાર અને સ્પોન્જી ખમણ તૈયાર થયા છે. તમને જેવડા શેપમાં પસંદ હોય એ રીતે કટ કરી લેવાના અને પછી તમે એને ગરમા ગરમ સર્વ કરો. સાથે આમાંથી ઘણી પ્રકારના તમે ખમણમાંથી રેસીપી તૈયાર કરી શકો છો. તમે જુઓ, ખમણ છે ને એકદમ સુપર સોફ્ટ, બજાર જેવા જાળીદાર તૈયાર થયા છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. તો હવે આપણે આ ખમણ ઉપર વઘાર એડ કરીશું. ખમણને આપણે એક વાસણમાં લઈ લેશું. વઘારે બનાવવા માટે આપણે 1 ટેબલ સ્પૂન તેલમાં 1 ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈ સરસ એવી ફૂટવા લાગે ત્યાં સુધી ફૂટવા દેવાની, પછી જ એમાં હિંગ એડ કરવાની, સાથે મીઠા લીમડાના પાન અને તીખાસ માટે 2 લીલી મરચી એડ કરી છે. થોડું મીઠું પણ હું એડ કરું છું અને અડધી ટીસ્પૂન જેટલી ખાંડ અને 1/4 કપ જેટલું પાણી એડ કરું છું. જો તમારે ખમણમાં પાણી એડ ન કરવું હોય તો સ્કીપ કરવાનો, ખાલી વઘાર પણ એડ કરી શકાય. હવે જે વાસણમાં આપણે ખમણને લઈ લીધા હોય એમાં જ આપણે આ રીતે વઘાર ઉપરથી સ્પ્રેડ કરી દેવાનો. સુપર ટેસ્ટી અને સ્પોન્જી આ ખમણ બને છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. લીલા ધાણા એડ કરી આ રીતે વઘારને સારી રીતે ખમણ સાથે મિક્સ કરી લેશું અને પછી આ ખમણને તમે ગ્રીન ચટણી સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. બજારના ખમણ પણ ભૂલાવી દે તેવા આપણે ઘરે જ એકદમ પરફેક્ટ સોફ્ટ જાળીદાર સુરતના ફેમસ vatidalna khaman તૈયાર થઈ ગયા છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને એકવાર તમે પણ આ સુરતના ફેમસ સુરતી વાટીદાળના ખમણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching.